હું સોલંકી મિત્તલ જયસુખભાઈ યુડીડી ગર્લ્સ હાઈસ્કૂલમાંથી આવું છું. યુડીડી ગર્લ્સ હાઈસ્કૂલમાં અમે ખેલ મહાકુંભમાં ભાગ લીધેલો હતો. આ ભાગ લીધેલમાં મારો પ્રથમ નંબર આવેલો હતો ઊંચી કૂદમાં અને તાલુકા કક્ષામાં પહેલો નંબર આવેલો હતો અને જિલ્લા કક્ષામાં ત્રીજો નંબર આવેલો હતો. અમારા માર્ગદર્શક રાયજાદા સર હે, તેણે અમને ખૂબ જ પ્રેક્ટિસ કરાવી અને અમારા માર્ગદર્શકમાં બહુ સારા હતા. અમને પ્રેક્ટિસ દરરોજ કરાવતા. આખે ઊંચી કૂદમાં ત્રીજો નંબર મારો તાલ જિલ્લા કક્ષામાં આવ્યો, તે મને ખૂબ જ અઘરો હતો. એવું લાગ્યું કે આમાં નહીં આવે, પણ કેમ કેમ કરીને ત્રીજો નંબર આવી ગયો. આ બધાના માર્ગદર્શક અમારા રાયજાદા સર હતા.
મારું નામ રાઠોડ ભૂમિ જયેશભાઈ છે. હું યુ- ઉજમબેન ધનજીભાઈ અ, ડાહ્યાભાઈ મહેતાની સ્કૂલમાં અભ્યાસ કરું છું. અમારી સ્કૂલમાં દર વર્ષે ખેલ મહાકુંભ યોજાય છે. તેમાં આ તાલુકા કક્ષાએ નવ છોકરીઓ હતી, તેમાં અમારો તાલુકા કક્ષાએ પહેલો નંબર આવ્યો છે. આ શાળામાં કલા ઉત્સવ, વિજ્ઞાન મેળો મેળો અને ખેલ મહાકુંભમાં દર વર્ષે છોકરીઓ ભાગ લે છે અને એમાં નંબર પણ મેળવે છે. મને આ સ્કૂલમાં ભણવાનો મોકો મળ્યો તે વખતે હું સ્ટાફગણનો ખૂબ ખૂબ આભાર માનું છું.
હું B N Raijada, U D D girls high school મજેવડીમાં વ્યાયામ શિક્ષક તરીકે સર્વિસ કરું છું. છેલ્લા ઘણા સમયથી, ઘણા વર્ષોથી અમે ખેલ મહાકુંભમાં દર વર્ષે ભાગ લઈએ છીએ અને દીકરીઓ સારી એવી પ્રેક્ટિસ પણ કરે છે અને ઉત્સાહ પણ છે. અને અમે એ હેતુથી લઈ જઈએ કે બહાર જઈને કંઈક શીખે, શરીરની તંદુરસ્તી સારી થાય અને એ રીતે આગળ આવે, કંઈક નવું શીખે અને પુરસ્કાર પણ મેળવે, એનો ઉત્સાહ વધે. કાલ સવારે કોઈ આગળ રાજ્ય કક્ષાએ પણ જઈ શકે, જિલ્લા કક્ષાએ જઈ શકે. એના માટે શાળા પરિવારના બધા અમે સ્ટાફના મિત્રો ભેગા મળી અને મહેનત કરીએ છીએ અને એને દરેકને આ સ્પર્ધામાં ભાગ લેવડાવીએ છીએ. એમાં જે શ્રેષ્ઠ હોય એમને તાલુકા કક્ષાએ અને જિલ્લા કક્ષાએ લઈ જાય છે. એમાં શાળા પરિવાર તથા વાલીઓનો પણ સહયોગ સારો છે. ઇવન ગ્રામ પંચાયત પણ અમને સાથ સહકાર આપે છે.
હું રેખાબેન કોટડિયા, ઉજમબેન ધનજીભાઈ ડાયાભાઈ મહેતા ગર્લ્સ હાઈસ્કૂલના પ્રિન્સિપાલ તરીકે માર્ચ બે હજાર બારથી ફરજ બજાવું છું. ત્યારથી અત્યાર સુધીમાં, તે પહેલાંથી અત્યાર સુધીમાં ખેલ મહાકુંભ ક્ષેત્રે, કલા ઉત્સવ, વિજ્ઞાન મેળા ક્ષેત્રે આ શાળાએ સતત નિરંતર ભાગ લેતું રહ્યું છે અને સ્ટાફ પરિવાર સતત એને તાલીમ વિદ્યાર્થીને આપતા રહ્યા છે. આ વર્ષે ખેલ મહાકુંભમાં અમારી રસ્સા ખેંચમાં દસ વિદ્યાર્થીઓ, સાત વિદ્યાર્થીઓ એથ્લેટિક્સમાં પ્રથમ રેન્ક તાલુકા કક્ષાએ પ્રાપ્ત કરેલ છે અને છ વિદ્યાર્થીઓએ જુદી જુદી એથ્લેટિક્સની રમતમાં દ્વિતીય રેન્ક પ્રાપ્ત કરી અને શાળાનું નામ રોશન કર્યું. એ બદલ સ્ટાફ અને આ વિદ્યાર્થીનો આભાર માનું છું. દીકરીઓને જુદી જુદી જગ્યાએ જવા માટે જે વાલી સંમતિ આપે છે અને છૂટ આપે છે, એ માટે હું વાલીનો પણ આભાર માનું છું. સરપંચશ્રી અને ગામ પણ અમારી સાથે છે, માટે એમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું.